ભાઈ છે. હું ધોરણ 6માં ભણું છું. અમે આજે નાટક રજૂ કરીએ છીએ. નાટકનું નામ છે માની લાચારી. અત્યારના સમયમાં તો મા બાપને કોઈ રાખતું જ નથી અને અત્યારે તો બધા જ મા બાપને ભૂલી જાય છે અને અત્યારે બધા મા બાપને આશ્રમમાં છોડી આવે છે અને મોટા મોટા બંગલામાં રહે છે અને તે દાન કરે છે મોટા મોટા. તે એમને દાન મળતું નથી, કેમ કે તે તેના ઘરે આવીને જોવે તે તેના મા બાપ આશ્રમમાં હોય છે.
કેમ, આજે અમાસ છે?
ના.
તો આવા ચાંદ જેવા ચહેરામાં ચાંદની ક્યાં વહી ગઈ?
હું તમને એક વાત કહીશ, પણ તમે મારી વાત જ નહીં સાંભળો ને.
બોલ, હું એક વાત નહીં, બે વાત સાંભળીશ.
આ તમારા મમ્મી છે, તે મને રોજ ટોક ટોક કરે છે.
સારું, હમણે આવે એટલે હું તેમને સમજાવી દઈશ. કેમ અહીંયા આવ્યા?
દીકરા, મને એક જોડી કપડાં લાવી દે ને.
ગઈ દિવાળીએ તો લાવી દીધા હતા, એ કપડાં કાં ગયા?
ગઈ દિવાળે લાવી દીધા હતા, વરસ થવા આવી ગયા, ફાટી ના ગયા હોય?
તમે અમને એકને થોડો ભાગ આપ્યો છે, તમે વિકેશભાઈને તેમને પણ ભાગ આપ્યો છે. તેમને ના જાય કોને?
તેનું તો તેને ઘર ચલાવવાનો પણ પૈસા નથી.
તમે કેમ વિકેશભાઈને કાંઈ કહેતા નથી?
તેની ઘરની પરિસ્થિતિ ખરાબ છે. જો તેમને કપડાનું કહેશું તો તે રોતડા રોવા મળશે.
નાના દીકરા, મને એક જોડી કપડાં લાવી દે ને.
મારી પાસે પણ અઠવાડિયુંના કપડાં છે, હું તમને કેમ લઈ આપું? તમે ના મોટા દીકરાને કહો.
મોટો દીકરો કહે કે નાના દીકરાને કહો, નાનો દીકરો કહે કે મોટા દીકરાને કહો.
માજી, હું તમને કપડાં લઈ આપીશ.
ના ના, તમને મને કપડાં લઈ દેવાની જરૂર નથી.
ના ના, હું તમને કપડાં લઈ આપીશ. તમે આજથી એવું માનજો કે હું તમારી દીકરી છું. આજે બધા એક જ હારે પધાર્યા છો?
હા.
ચાલો, અંદર આવો.
વિક્રમ તો ખરી.
આજે મારો બર્થડે છે. હા. હું પણ ભૂલી ગઈ અને આ પણ ભૂલી ગયા.
Happy birthday to you, happy birthday dear you.
તો કેક ખવડાવી.
એને કોણ ખવડાવે? અમારા સાસુ છે તાર અમારે એવા સાસુ, અમારા દીકરા એમ કહે છે કે મારા દાદા દાદી ક્યાં ગયા છે?
હવે અમે જાવી. જમીને જજો ને. અમને મોડું થાય છે, હવે અમે જાવી.
ના ના, જમીને જાજો.
અમારે બહુ મોડું થાય છે, હવે અમે જાવી. હાલો, આ 50 રૂપિયા અને થેલી, શાકભાજી લઈ આવો. તમે કેમ એમના મોઢા સામું જોવો છો? મેં તમને થોડું કચરા પોતા કરવાનું કીધું છે. શાકભાજી આવી ગઈ.
આ બટેકા ને ટમેટા કેટલાના છે? બટેકા છે 30ના અડધા કિલો ને 60ના કિલો.
આ આજકાલમાં કેટલું મોંઘું શાક થઈ ગયું છે, અમારે નથી લેવું.
આજે તમે આયા?
હા, હું જાઉં ને.
આના છે 30ના અડધા કિલો, 60ના કિલો.
આપી દો.
માજી, તમે કેમ આજે શાકભાજી લેવા આવ્યા?
મને મોટા દીકરાને હવે મોકલ્યો.
આજે તો હું ભાભીને ત્રણ ચાર તો સંભળાવી શકતો. ચાલો. ભાભી, તમે કેમ માજીને મોકલો છો શાકભાજી લેવા? અત્યારે એમની ઉંમર નથી, અત્યારે એમને આરામ કરવાની જરૂરત છે.
તો તમે તમારા ઘરે એમને લઈ જાઓ ને.
તો અમે તો લઈ જ જઈશું ને.
તો સારું, લઈ જાઓ. તું કોને પૂછી લઈને આવી?
તો એમાં શું થઈ ગયું? ભલે ના આવ્યા.
દોઢ ડાલી ના તો હતા, હરખા જ હતા, હું કામ લઈને આવી?
તો મોટા ભાઈ કહીને આવે છે, નાના ભાઈ કહીને, તમારા મમ્મી છે, ભલે ને આયા, એમાં શું થઈ ગયું?
તું સારી મારી બે.
માજી, તમે ખોટું ન લગાડશો, એ ભલે છે.